Youth as a Bridge for BIMSTEC Exchange theme હેઠળ સમિટ યોજાઈ. ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કૃત્રિમ બુદ્ધિ અને યુવા વિકાસ દેશનો પ્રગતિનો પથ: યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી. ગાંધીનગર ખાતે બીઆઈએમએસટીઈસીના સાત સભ્યો દેશોના 70 પ્રતિનિધિઓની ચિંતન સમિટ યોજાઈ. બીઆઈએમએસટીઈસીનું સંક્ષિપ્ત પરિચય. BIMSTEC, Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation, એ સાત દેશોના ગઠબંધન છે જે બંગાળી દરિયા પ્રદેશ સાથે જોડાયેલા છે. આ સંસ્થામાં ભારત, બાંગ્લાદેશ, મ્યાનમાર, નેપાલ, શ્રીલંકા, થાઇલેન્ડ અને ભૂટાન સામેલ છે. બિમસ્ટેકનો હેતુ આ વિસ્તારના દેશો વચ્ચે આર્થિક, ટેકનિકલ અને સાંસ્કૃતિક સહકાર વધારવાનો છે. તે મલ્ટી સેક્ટોરિયલ આર્થિક અને ટેકનિકલ સહયોગ દ્વારા વણજણાઈ રહ્યું છે, જેમાં ટ્રાન્સપોર્ટેશન, એનર્જી, ફિશરીઝ, ટુરિઝમ અને વાતાવરણ સંલગ્ન ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. મોદીજીના મત અનુસાર બિમસ્ટેકના દ્વારા આ સાત દેશો સહયોગ અને સંલગ્નતા દ્વારા વૈશ્વિક ચેલેન્જોને આપેલ સંકલ્પનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે બિમસ્ટેકના સાત સભ્યો દેશો ભારત, બાંગ્લાદેશ, મ્યાનમાર, શ્રીલંકા, થાઇલેન્ડ, નેપાળ અને ભૂતાનની સંસદના 70 યુવા પ્રતિનિધિઓના સામૂહિક ચિંતન મંથન અર્થે Youth as Bridge for BIMSTEC Exchange theme હેઠળ એક વિશેષ સમિટનું આયોજન કરાયું હતું. ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કૃત્રિમ બુદ્ધિ અને યુવા વિકાસ એ દેશની પ્રગતિનો પથ છે. દેશની યુવા શક્તિ એ દેશને ધારે તે રીતે પ્રગતિ અને વિકાસના પંથે દોરી શકે છે. દેશના બહુઆયામી સર્વાંગી વિકાસના યુવાનોની ભાગીદારી સુનિશ્ચિત થાય તે જરૂરી છે. સમિટમાં ઉપસ્થિત યુવા શક્તિએ વૈશ્વિક પડકારો અને વિકાસલક્ષી વિવિધ મુદ્દાઓ પર વિગતે ચર્ચા વિચારણા કરી. BIMSTEC, Bay of Bengal Multisectoral Technical and Economic Cooperation, એ સાત સભ્ય દેશોમાં જળવાયુ પરિવર્તન, ગરીબી અને સ્થાયી વિકાસ જેવા સહિયારા પડકારોનો સામનો કરવા તેમજ રાજકીય સુરક્ષા અને આર્થિક સહકારને મજબૂત કરવાના મુદ્દા પર કેન્દ્રિત છે. સમિટના પૂર્ણાહુતિ પ્રસંગે યુવા પ્રતિનિધિઓના સન્માન રૂપે ભારત દ્વારા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના અધ્યક્ષસ્થાને પ્રીતિ ભોજનનું આયોજન કર્યું હતું. સાત દેશોના યુવા પ્રતિનિધિઓએ રસ અને સ્વાદથી મધમધતા પરંપરાગત ભારતીય ભોજનની મજા માણી તેની ભારોભાર પ્રશંસા કરી હતી.
ભારત સરકારના યુવા, રમતગમત તથા વિદેશ મંત્રાલયના સંયુક્ત ઉપક્રમે વડાપ્રધાન મોદીજીના પહેલથી પહેલી બિમસ્ટેક યુથ સમિટ, જેનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને એના ભારતના પ્રતિનિધિ મંડળ તરીકે મને નેતૃત્વ આપવામાં આવ્યું છે, ત્યારે હું માનનીય વડાપ્રધાન શ્રી, માનનીય રમતગમત અને યુવા મંત્રાલય શ્રી, માનનીય વિદેશ મંત્રીશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. બિમસ્ટેક યુથ સમિટ એ બાંગ્લાદેશ, નેપાળ, ભૂટાન, થાઇલેન્ડ, મ્યાનમાર, શ્રીલંકા અને ભારત, આ તમામ દેશોનો એક એવો સમૂહ છે કે જેઓ સાથે મળી અને કઈ રીતે મ્યુચ્યુઅલ કોઓપરેશન, ઇકોનોમિક ડેવલપમેન્ટ અને કલ્ચરલ એક્સચેન્જીસ માટેના સામૂહિક પ્રયાસો કરી શકે અને મોદીજીનું જે વિઝન, જે વિકસિત ભારત તરફનું વિઝન છે, આ વિઝનને વધારે બળ આપી શકે. અત્યારે આપણે જોઈ રહ્યા છે કે ભારતની આજુબાજુના દેશોની અંદર જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, આ પરિસ્થિતિની અંદર ભારત એક એશિયાના લીડર તરીકે ઉભરી આવે એ માટેના આ પ્રયાસો ભારત સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે 3 દિવસ મહાત્મા મંદિર ખાતે આ સમિટની અંદર 8 દેશોના વિવિધ ડેલિગેટ્સ, યુવા સાંસદશ્રીઓ, મંત્રીશ્રીઓ ભાગ લે છે અને 3 દિવસ સુધી વિવિધ વિષયો ઉપર ચર્ચા યોજાશે.
Subscribe now and press the bell icon. Never miss an update.